નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. સામખિયારી ગામે કોળી સમાજના ઇષ્ટદેવ વીર માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. કોળી સમાજના ઇષ્ટદેવ વીર માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. કોળી ઠાકોર સમાજના ઇષ્ટદેવ વીર માંધાતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સામખિયાળી ગામે કોળી ઠાકોર સમાજવાડી ખાતે કોળી સમાજનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ખાસ અતિથિ તરીકે રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, gandhidham મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, bhachau તાલુકા ભાજપના પ્રમુખ વાઘજીભાઈ છાંગા, bhachau એપીએમસીના ડાયરેક્ટર વાઘુભા જાડેજા, ભારતીય જનતા પાર્ટીના યુવા નેતા અને યુવાનોના આદર્શ કુલદીપસિંહ જાડેજા, વાંઢિયા ગામના સરપંચ કૃષ્ણરાજસિંહ જાડેજા સહિત અનેક અતિથિઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ વેળાએ bhachau તાલુકા કોળી સમાજના પ્રમુખ હીરાભાઈ કોળીએ આવેલ અતિથિઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 16 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.